રાધનપુર તાલુકામાં ભારે વરસાદને કારણે સર્જાયેલી તારાજીને પગલે ગામનો બજાણિયા પરિવાર પીડિતોની મદદે આવ્યો છે.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અને અન્ય 10 ગામોમાં સેવા કાર્ય કરતા પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોચનાદ ગામના બજાણિયા ધોળાભાઈ ભૂરાભાઈ 250 રાશન કીટ બનાવી જરૂરિયાતમંદોને તેમના ઘર સુધી પહોંચાડી હતી. લોકો મુસીબતમાં હતા તેવા સમયે ભગવાન સ્વરૂપ બનીને આવેલા નાના પરિવારના બજાણિયા પરિવારમાંથી આવતા ધોળાભાઈએ 250 પરિવારને અનાજ, દાળ, તેલ, શાકભાજી, બટાકા, ડુંગળી જેવી કીટ બનાવી લોકોના ઘર સુધી પહોંચાડી હતી. લોકોને રાશન કીટ મળતા જ ધોળાભાઈ બજાણિયા અને તેમના પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. એક મહિનો સુધી ચાલે તેટલી રાશન કીટ બનાવી 250 પરિવારોને તેમના ઘર સુધી આ કીટ પહોંચાડવામાં આવી હતી. ધોળાભાઈ બજાણિયા નાના પરિવારમાંથી આવતા હોવા છતાં પણ તેઓ ઉદાર દિલના છે અને મોટું મન રાખીને આ સેવા કાર્ય કરી રહ્યા છે.
કોઈ વાંધો નહીં.
કેટલી? 250 કીટ.
એમાં શું શું છે?
એમાં 25 કિલો ઘઉં છે, 5 કિલો ડુંગળી બટાકા, 1 કિલો મગદાળ, 1 કિલો તેલ.
અને આ તમારા સ્વખર્ચે કે કોઈના બીજાના?
નહીં, અમારા પોતાના પર્સનલ ખર્ચે, કોઈનો ખર્ચો નહીં.
કયા કયા ગામોમાં વિતરણ થયું?
સાંતલપુર તાલુકામાં વોવા, વાવ તાલુકામાં રોડહણ, ભરડવા, ભાંખરી, બુકણા, આસુહા, ટડાવ, બેણપ, છેડાવ, આ આજુબાજુના ટોટલ ગામડામાં જ્યાં પાણીનો માર છે ત્યાં બધે.
તમે કીટ આપી રહ્યા છો તો બીજા લોકોને શું કહેવા માંગો છો?
એટલે અમારો તો આ વિષય નથી આમાં કે આપણે આ બધું ફોટા ફોટા ફોટાનો ઇન્ટરેસ્ટ નથી હોતો, પણ તમારા જેવા માણસો એમ કે તમે કરશો તો બીજા કોઈ જાગૃત થશે એમ, એના હિસાબથી જ આ બધું કરીએ છીએ એમ.
તો બીજા લોકોને શું સંદેશો આપો?
બીજા લોકોને એમ કે આજુ કે જે જે પીડા છે બરાબર, તો તમે પણ જાગૃત થઈને થોડી ઘણી આગળ આવીને મદદ કરો એને.
સેવા કાર્ય કરી રહ્યા છે, કેવું લાગ્યું તમને?
સારું લાગે.
કેવા લોકોને એ આપી રહ્યા છે?
આ બધા એમની સમાજને આખાઈને આપી રહી.
એટલે જે પૂરમાં પીડિત છે.
પૂરમાં પીડિત છે એમને.